Banaskantha જિલ્લાના ખેડૂતો જેઓ એક બાદ એક આફતોનું કરી રહ્યા છે સામનો. હવે નવી આફત આવી છે બાજરીના પાકમાં ઈયળના ઉપદ્રવની. પાલનપુરના ગઢગામના ખેડૂતોએ ઉનાળુ પાકમાં બાજરીના પાકનું કર્યું હતું વાવેતર. બાજરીનો પાક તૈયાર પણ થઈ ગયો, ત્યાં જ ઈયળોનો ઉપદ્રવ ફેલાતા ખેડૂતો મુકાયા છે મુશ્કેલીમાં. કેનાલમાં પણ પાણી બંધ કરી દેવાતા ખેડૂતો રૂપિયા ખર્ચી પિયત માટે પાણી લાવી રહ્યા છે. એવામાં પાણીની તંગી વચ્ચે ઈયળનો ઉપદ્રવ ફેલાતા બાજરીનો પાક નષ્ટ થઈ શકે છે. ખેડૂતોના મતે બાજરીના પાકમાં દવાનો છંટકાવ કરવો પણ મુશ્કેલ છે. આ તરફ ખેતીવાડી વિભાગના અધિકારીનું કહેવું છે કે બાજરીના પાકમાં ઈયળનો ઉપદ્રવ હોવાથી દવાના ડ્રોપ આપી શકાય છે અથવા તો લીમડાના ઓઇલનો પણ છંટકાવ કરી શકાય છે.
ઉનાળુ બાજરીનું વાવેતર કર્યું એટલે અમે કેનાલો આવતી હતી, કેનાલોમાં પાણી બંધ કરી દીધું, એટલે 1થી 2 પોણ ખૂટે હજી. એટલે એના માટે 200-200 રૂપિયા કલાકના પાણીના ભરી અને હાલ પાણી પાવો છે, બરાબર. પણ એનાથી આ બાજરીમાં જે હાલ પાક તૈયાર થયો, ડોડામાં દોણો બેઠો અને ઈયળો આવી, એટલે હાલ તો 50% ડોડા ખાલી કરી છે ઈયળો. હજી તો બાજરી ઊભી રહે 10થી 15 દાડા, એટલા વારમાં તો ઈયળો એ બાજરીના ડોડા ખાઈ જાય, એટલે અમારે તો 80% નુકસાન છે. એટલે બિયારણ ખર્ચો કર્યો છે, પણ હાથમાં કોઈ આવે નહીં, એટલે આખા વરસથી અમે ખેડૂતોની તો હાલ માઠી દશા બેઠી હોય, કુદરત જોણે અમારા ઉપર ઉઠી હોય એવી હાલ પરિસ્થિતિ છે.
ઉપદ્રવની શરૂઆત થાય ત્યારે લીમડા આધારિત દવાઓ એટલે કે નીમ ઓઇલનો ઉપયોગ કરી શકાય. તે 20 ml 1% અને 40 ml 15% 10 litre પાણી પ્રમાણે છંટકાવ કરવાથી પણ લીલી ઈયળ નિયંત્રણ કરી શકાય. બુવેરિયા બેસિયાના નામની આધારિત દવા એ 40 ગ્રામ પ્રતિ 10 લીટર પાણીમાં ભેળવી અને તેનો જો છંટકાવ કરવામાં આવે તો પણ ઈયળથી નિયંત્રણ મેળવી શકાય છે.